ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
સંત લુકના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય 18, કડી 35થી 43. ઈસુ યરીખો નજીક આવ્યા ત્યારે એક આંધળો માણસ રસ્તાની ધારે ભીખ માંગતો બેઠો હતો. લોકોના ટોળાને પાસે થઈને જતું સાંભળીને તેણે પૂછ્યું કે આ શું છે? લોકોએ તેને કહ્યું, નાઝરેતના ઈસુ અહીં થઈને જાય છે. એટલે તે બૂમ પાડી ઉઠ્યો, ઓ ઈસુ, દાવીદના પુત્ર, મારી પર દયા કરો. આગળ ચાલતા લોકોએ તેને ધમકાવીને શાંત રહેવા કહ્યું, પણ તે ઉલટો વધારે જોરથી બૂમ પાડવા લાગ્યો, ઓ દાવીદના પુત્ર, મારા પર દયા કરો. ઈસુએ ઊભા રહીને તેને પાસે લાવવાને કહ્યું. તે પાસે આવ્યો એટલે ઈસુએ તેને પૂછ્યું, તારી શી ઈચ્છા છે? તારે માટે હું શું કરું? પેલા માણસે કહ્યું, પ્રભુ, મને દેખતો કરો. ત્યારે ઈસુએ તેને કહ્યું, દેખતો થા, તારી શ્રદ્ધાએ તને સાજો કર્યો છે. અને તે જ ક્ષણે તે દેખતો થઈ ગયો અને ઈશ્વરના ગુણગાન ગાતો ગાતો ઈસુની પાછળ ચાલવા લાગ્યો. બધા લોકો આ જોઈને ઈશ્વરની સ્તુતિ કરવા લાગ્યા. આ પ્રભુની વાણી છે, તે જ આપણો આધાર છે.
જય ઈસુ વાલા ધર્મજનો. જોવા જઈએ તો આજના આ શુભ સંદેશમાં જે અંધ વ્યક્તિની વાત કરી છે, એની પાસે શું હતું? પૈસો હતો કે કદાચ કોઈ એવી વસ્તુ હતી જે બહુ કિંમતી હતી? કશું જ નતું. ખાલી હાથે બેઠો હતો અને ઉપરથી અંધ. એને ખબર પડી બાજુમાંથી નાઝરેતના ઈસુ જાય છે, એટલે એણે બૂમો પાડવાની શરૂ કરી. લોકો એને રોક્યો પણ ખરો, એને કદાચ ઠપકાર્યો પણ ખરો કે બૂમો ના પાડીશ, પણ ઈસુએ એનો અવાજ સાંભળ્યો અને એણે કહ્યું, તારે શું જોઈએ છે? અને અંધ વ્યક્તિએ કહ્યું, મને દેખતો કરો. મારા વાલા ધર્મજનો, આ દ્રષ્ટાંત દ્વારા આપણને ખબર પડે છે કે ઈશ્વર બધાની માટે ઊભા રહે છે. એ નથી જોતા કે અમીર છે, ગરીબ છે, શું છે શું નહીં. એને મારા પ્રેમની જરૂર છે? હા છે. એને મારા પર શ્રદ્ધા છે? હા છે. એ વ્યક્તિને પાપનો પસ્તાવો છે? હા છે. હું ચોક્કસ એની સાથે છું. અર્થાત ઈશ્વર આપણી સાથે છે. ઈશ્વર આપણને પણ પ્રશ્ન પૂછે છે, તારે શું જોઈએ છે? એ વ્યક્તિને સંસાર જોવો તો એ ઈશ્વરને જોવાતા જેણે એમને સાજો કર્યો. મને પ્રભુ દેખતો કરો. ઘણી વખત મારા વાલા ધર્મજનો, જેમ એ અંધ વ્યક્તિએ બૂમો પાડી, લોકો એને ઠપકો આપ્યો પણ એ બંધ ના થયો, એમ ઘણી વખત આપણને પણ ઠપકો મળે છે. આ તો વધારે પડતી પ્રાર્થના કરે છે, અરે કશું નહીં મળવાનું, તારી જે ભૂલ છે ને એના ઉપર તો ઈશ્વર કશું નહીં કરે.
મારા વાલા ધર્મજનો, આવી દુનિયાવી બાબતો ઘણી બધી વખત આપણને ઈશ્વર તરફ જવાથી રોકે છે. આજે માતા ધર્મસભા સંત એલિઝાબેથ, હંગરીના સંત એલિઝાબેથને યાદ કરે છે. એ પણ એક ધનાઢ્ય કુટુંબમાં જન્મ્યા, ઘણું સારું જીવન હતું, જીવી શક્યા હોત મસ્ત એસો આરામથી, પણ એમણે બધું છોડી દીધું અને એમણે પણ જે રીતે ઈશ્વર જોવે છે એ રીતે એમણે આધ્યાત્મિક રીતે જોયું અને ગરીબ લોકોની મદદે આવ્યા. હોસ્પિટલ બાંધી, સ્કૂલો બાંધી, જે લોકો ભૂખે મરતા હતા એમને જમવાનું આપ્યું. એમને પણ ઘણી બધી વખત એમના જ સગાવાલાઓએ કહ્યું, આ તો રૂપિયા વેડફે છે, ઘણા ગરીબ લોકોને આપે છે, એ લોકો ખોટા છે, શું કરવા આપે છે? પણ એમણે એમનું કામ બંધ નહોતું કર્યું, કારણ એ માનતા હતા ઈશ્વરને આપેલો પ્રેમ ક્યારેય વેડફાતો નથી. મારા વાલા ધર્મજનો, ઈશ્વર ચોક્કસ આપણી મદદે આવવા માંગે છે. શરત એટલી, આપણે બૂમ પાડીએ છીએ ખરા? જય ઈસુ.